શિવમ પાર્ક ગણેશ યુવક મંડળ દ્વારા સતત 15 વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે. શિવમ પાર્ક યુવક મંડળ દ્વારા દર વખતે અલગ અલગ થીમ ઉપર ગણેશ પંડાલનું ડેકોરેશન કરવામાં આવે છે. આ વર્ષે હરણી તળાવ બોટ દુર્ઘટનાને તાદ્રશ્ય કરતું ડેકોરેશન કરવામાં આવેલ હતું અને સાથે જ હરણી બોટ દુર્ઘટના અને પૂરની પરિસ્થિતિનો સામનો ફરીવાર વડોદરાને ના કરવો પડે તેવી શ્રીજીને પ્રાર્થના પણ કરી.
શિવમ પાર્ક સોસાયટીમાં આજે 15 વર્ષ પૂર્ણ થયા છે. 15 વર્ષની અંદર અમે અવનવી રીતે આ શ્રીજીની સ્થાપના કરેલ છે, જેમાં અમે ઘણી વખત થીમ બદલી પણ છે. આજે ફેર અમે 15મું વર્ષ જે ઉજવ્યું, એમાં હરણી દુર્ઘટના જે બની, જેમાં જે માસૂમ બાળકોના જીવ ગયા અને એની અંદર જે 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 આપણે ફરજ નિભાવવાની હતી સામાન્ય નાગરિક તરીકે એ, અને એના માટે અમે એક હોળીની અંદર આજે ફેર અમે શ્રીજીની સ્થાપના કરી હતી, જે બદલ અમારા શિવમ પાર્ક સોસાયટીના સૌએ ખૂબ ખૂબ ફાળો આપ્યો. અમારો શિવમ યુવક મંડળ જે છે એણે પણ અમને ખૂબ ફાળો આપ્યો છે અને એની અંદર શિવમ પાર્ક સોસાયટીના આજુબાજુના રહીશોએ પણ અમને ખૂબ જ સારું એવું યોગદાન આપ્યું છે. એટલે બદલ શિવમ પાર્ક યુવક મંડળ એમનું હાર્દિક સ્વાગત કરશે. વડોદરાની અંદર જે પૂરની દુર્ઘટના બની હતી અને જે આપણે હરણીની અંદર જે દુર્ઘટના ઘટી હતી, એ હવે ફરી વખત આવી રીતે ના બને એવી રીતે અમે શ્રીજીને, આપણે શ્રી ગણેશને અમે એવી પ્રાર્થના કરીશું કે આખા વડોદરાને સુરક્ષિત રાખે.